વલસાડમાં સિટી બસના ડ્રાઈવરોની બબાલમાં સિટી બસ સેવા ખોરવાઈ છે. દારૂના નશામાં આવેલા બસના બે ડ્રાઈવરોએ ધમાલ મચાવી હતી. સિટી બસના અન્ય એક ડ્રાઈવરને માર માર્યો હતો. પીધેલા ડ્રાઈવરને ફરજ મુક્ત કરાતા ડ્રાઈવરનું કારસ્તાન તમામ બસોની ચાવી લઈ દારૂડિયો ડ્રાઈવર ફરાર થઈ ગયો હતો અને કલાકો સુધી સિટી બસ સેવા ખોરવાઈ ગઈ હતી. સિટી બસ સેવા સંચાલકે વલસાડ પોલીસ સ્ટેશનમાં અંગે ફરિયાદ નોંધાવી છે.
કાલે બે ડ્રાઈવર હતા. બસ નંબર સાતનો ડ્રાઈવર સુયોગ કરીને નામ છે, સરદાર હાઇટ્સમાં રહે છે, અને એક જતીનભાઈ કરીને છે, પહેલાં આવતો, અત્યારે નથી આવતો. કાલે બંને દારૂ પી અને આવેલા હતા, બબાલ કરેલી હતી અને બસ નંબર ચારનો ડ્રાઈવર છે જીતુભાઈ, એમને મારેલા હતા એને સાંજે. પછી બધા ગેસ પુરાવીને બસ રાખી દીધી અને ઘરે જતા રહ્યા હતા. માર એને મારેલો છે ચાર નંબરના ડ્રાઈવરને. પછી સાંજે આવી અને બસની બધી બસની ચાવી લઈ અને ઘરે જતો રહ્યો છે. તે અમે પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવેલી છે. અમે દારૂ પીધેલાને રાખતા જ નથી અને ફિર બી તો એ લોકો સવારે આવેલો હતો ત્યારે પીધેલી હાલતમાં હતો, તો મેં એને રજા આપી દીધી છે અને ત્યારથી સવારથી સાંજ સુધી બધા સ્ટાફને હેરાન કરે છે.